ખેડૂત મિત્રો, આજે આપણે લીલા વટાણાની ખેતી વિશે માહિતી લેવાની છે. તો આમાં સૌપ્રથમ આપણી પાસે જે બીયારણ હાજર છે તમે જોઈ શકો છો, અજીત કંપનીનું એ એસ એકસો એક આ બીયારણ આપણી પાસે અત્યારે હાજરની અંદર ઉપલબ્ધ છે. હવે એમાં વાવેતરનો જે સમય છે એ સપ્ટેમ્બર અને ઓક્ટોબર મહિનો છે. એમાં જે બીજ દર છે એ એક વીઘાની અંદર સાત કિલો, સોળ ગુઠાના વીઘામાં સાત કિલો બીજ જોઈએ છે અને પ્રથમ વીણીનો જે સમય છે એ સાહીઠ થી સિત્તેર દિવસનો હોય છે. તો આ પ્રમાણે હોય છે અને એક સિંગની અંદર બી જે છે દાણા એ દસ થી બાર આવે છે. તો આજે આપણે વટાણાની ખેતી વિશે માહિતી લીધી છે.